ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? હજી તો 8 જ વાગ્યા છે. કોને બહાર આવું છે? હે, ચીબરી જેવી આંખો છે અમારે ગૌરીની અને લક્ષ્મીની આંખો અંદર આમ ખૂપેલી છે. Shaurya, બહાર આવી થોડી વાર રમવા બેટા. જો અમારે ગૌરીની બેનની આંખો જો મોટી મોટી. કોને બહાર આવું છે? કોને બહાર આવું છે? નાની છે, મોટી છે. લક્ષ્મીબેન એટલા મોટા મોટા થતા જાય છે. એ લક્ષ્મી, મારો હાથ ધક્કો મારે છે, ધક્કો મારે છે, ધક્કો મારે છે. હું ચૂંટણી ખાની. અત્યારે મેં ડૉક્ટર ભરતભાઈને ફોન કર્યો. મને ગૌરીમાં સહેજ અત્યારે મેં ઘણીવાર રીલ મૂકી છે, રાજસ્થાનમાં લંપી વાયરસ જે ગાયોમાં જોવા મળતો હતો, લંપી વાયરસ પાછો આવી ગયો છે. તો અડધા જે લંપી વાયરસવાળી ગૌશાળામાં જે ગાયો હોય એને ક્વોરન્ટાઇન કરે છે, એને અલગ કાઢે છે, એનું રહેવાનું અલગ કરે છે. તો ગૌરીમાં સહેજ મને ફૂડક્યો છે, એટલે મેં અત્યારે લક્ષ્મીના જે ડૉક્ટર આવતા હતા ભરતભાઈ, એનું મને રિઝલ્ટ બહુ ગમે છે અને માણસ બહુ પરફેક્ટ છે. તો અત્યારે ફોન કર્યો, આખા દિવસમાં આવશે. ચિંતાનું નિવારણ થઈ જાય તરત, તાત્કાલિક જો હોય કે ના હોય ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય, વ્યવસ્થિત થઈ જાય. તો હવે લંપીની બધી રસી ને બધું દવા પણ આવી ગઈ છે અને જે દેશી ઉપચાર હોય એ પણ કરવાના છે. તો અત્યારે મેં ફોન કર્યો, આખા દિવસમાં એમણે કીધું કે આવશે. મને લક્ષ્મીમાં આ પપ્પાની પાંચમ હતી ત્યાર વખતની પહેલાંની વાત હતી, ત્યારે મેં બધાને કીધું હતું, મામાએ પણ જોયું હતું કે થોડીક થોડીક ફોડકીઓ ગૌરી વ્હાઈટ કલરની છે ને એટલે ક્લિયર દેખાય છે, એટલે મને ગૌરીમાં ચોખ્ખું દેખાય છે. લક્ષ્મીમાં તમે હાથ લગાવો, છે નહીં લક્ષ્મીમાં, પણ હાથ લગાવો લક્ષ્મી કાબરી છે. તો આજે એ આવીને જોઈ જાય અને શું કહેશે ને પછી મને રાહત થશે. અને બીજું, કેટલા ટાઈમથી હું વિચારું છું કે પેલા બૂટ પહેરીને મારે એક વાડીમાં એક ચક્કર મારવું છે, કારણ કે બહુ ટાઈમથી અંદર ચક્કર નથી માર્યું અને એક ઢેલ કાયમ રહે છે. તો હોઈ શકે એટલે મારું એવું ધારવું કે કદાચ ઈંડા હોય, એક ઢેલ કાયમ અહીંયા ને અહીંયા જ રહે છે. તો વાડીમાં જે છે ને એક ચક્કર મારવું છે, કારણ કે બહુ 2-2.5 મહિના થઈ ગયા, આ બધી અગોચર ઉગી છે ને એટલે જવાતું નથી. હાય ગાઈસ, જો મારો રૂમ ક્લીન થઈ ગયો, ફ્રી થઈ ગઈ, બધા હેન્ડવોશ પર લીધા. રસોડું હવે છેલ્લે કરીશ, વાસીદુઈ કરવાની છું. પણ જો હું રેડી થઈ ગઈ છું વાડીમાં ફરવા માટે. ફાયદો શું થયો છે ખબર છે? આ વખતે આ ગાયો ચરતી રહે છે ને એટલે ઘાસ જે છે ને એ પેલું વઢાઈ જાય ને એટલે થોડુંક ક્લીન થઈ ગયું છે, બરાબર. અને નકામી જે એ નથી ખાતી એવી વનસ્પતિ, નહીતર બધું ઉગેલું હોય ને તો તમે ચાલી જ ના શકો. બહુ ફાયદો થયો છે કે જો, અને એ લોકોને ચાલી ચાલીને છે ને કેળાઈ થઈ ગયા છે. જો આ બંને, મને છે ને થોડીક ગૌરીની ચિંતા છે. હા, આવી જો આજે આવી જો, જો અહીંયા કેટલું ચાલવા જેવું ક્લીન છે, જો છે ને.
તો મને જવું છે. મને અહીંયા જો, અહીંયા કશુંક કરડી ગયું. મને આટલે છે ને ચાલીને આંટો મારવો છે એમ જ. એ બંને ચરે છે ઘાસ એ લોકોનું. જો થોડુંક સુકાયેલું અને થોડુંક આમ, અને બાકીનું કપાતું જાય ને એટલે ઉગે છે. પણ હવે માલધારીઓ આવ્યા છે એટલે મેં વિપુલને કીધું કે અવેડો ભર લે. મને છે ને અહીંયા આટલામાં થોડોક આંટો મારીને પછી જવું છે, કારણ કે છે ને ઢેલ છે ને એ આટલામાં જ રહેતી હોય છે. કોણ આવ્યું મારી પાછળ? માલધારીઓનો અવાજ આવે છે. બૂટ પહેરવો હોય તો રૂમમાં છે. બૂટ પેલા જોતા હોય તો એ પાછળ પેલા દાદાના રૂમમાં ત્યાં મૂક્યા છે. ચેક કરીને પહેરજે. અહીંયા વોશ બેસિનમાં છે રોપા. રોપા અહીંયા છે. આ બધા પપૈયા જ છે? બધા પપૈયા જ છે? અચ્છા, તો આ તો ગાયો ચરી ખાશે. ચલો, બહુ આંટા માર્યા, કંઈ મળ્યું નહીં. એ આઈ. હાલો, વાસીદું કરશું. એ આઈ, એકદમ ફાસ્ટ ફાસ્ટ આઈ. ચણા ખાઈ ગઈ. આ હું નાટક હે? આ હું નાટક? નંબર 4 કર્યો તો નંબર 4નું હોમવર્ક આપ્યું ને? હે, સમજો, સાંજે ગૌરીન છે ને દવા લગાવવાની છે અને બહુ બહુ લોહી નીકળ્યું. બોલ Shaurya, ખરી નીકળી ગઈ ને તો. જય શ્રી કૃષ્ણ. કયા ગામથી આયા? અચ્છા, દૂરથી.
દીવથી હે? દીવથી?
અરે નહીં ગુંડા, દીવથી નહીં, મેં કીધું બહુ દૂરથી આયા એમ, મેં એવું બોલી.
પણ મને દીવ જેવો.
જે બીજા ત્યાં સુતા જ, જો જો ત્યાં.
કા?
જો ત્યાં સુતા છે.
કા?
તો તે લાકડી બાકડી લીધી નહીં. કયા ગઢવી ભાઈ છે આ? હે, આ કયા છે?
ને.
હા ચાલ. હાય ગાઈસ, જસ્ટ અત્યારે જમી. ડૉક્ટર આવ્યા, ડૉક્ટરે કીધું કે લંપીની કોઈ જ અસર નથી, હજી સુધી ગીરમાં લંપી નથી આવ્યો. અને ટિક્સને લીધે એને થોડુંક આ થઈ ગયું છે, ટિક્સને લીધે તો એક ઇન્જેક્શન આપ્યું અને મહિના સુધી એની અસર રહેશે. પણ એ હબડાદબડીમાં અમારી ગૌરીને બાંધવાની ટેવ નથી, લક્ષ્મીને કોઈ પ્રોબ્લેમ નથી. તે ગૌરીને સહેજ ખરી છોલાઈ ગઈ પાછળ, આપણે જે એન્કલ હોય ને, આપણે કહીએ ને પિંડી, તો સહેજ ખરી છોલાઈ ગઈ ને લોહી નીકળ્યું. તો મેં બીટાડીને લગાવ્યું ને સાંજે એક દવા લગાવીશ ડેટોલની, એન્ટિસેપ્ટિક બહુ મસ્ત આવી છે ડેટોલની. એ એનિમલ્સમાં પણ ચાલે છે, ડોમેસ્ટિકમાં, ડ્રેસિંગમાં.
આયો.
હા, કારણ કે મેં પોતે યુઝ કરી છે. તો મારા ગૌરીબેનને સહેજ વાગી ગયું, ઇન્જેક્શન મૂક્યું, ટિક્સનું છે, બીજું કશું જ નથી. બતાવી દીધું અને મનની શંકા અને ચિંતા દૂર થઈ ગઈ. Shaurya કયા ગઢવીભાઈ છે? તો અમે જમી લીધું છે અને હવે અમે થોડુંક વાતાવરણ બહુ સરસ છે તો આટા ફેરા બહાર કરશું.
જય બા જાય.
હા ચાલ, જો ત્યાં ગઢવી.
ના આયા છે બેસમે માયા.
હા ચાલ, અહીંથી ચાલ, આજે કોરું છે, ચાલ. તો સાંજે હજી એકવાર હું એને ટ્યુબ લગાવી દઈશ ડેટોલની.
બાય.
ચાલ, ચાલ, લાકડી જોઈને ઊભી થઈ જશે બેટા.
બાય.
આમ આઈ ચાલ, આમ આઈ માં દીકો. મોટી મોટી થઈ ગઈ આ તો, જો નાની નાની આવતી હતી. જો પેલી પાડી, જો કેટલી નાની. પેલી બાજુથી જવાય એવું નથી. જો પેલી આવી, જો આ બાજુ.
હું પણ એની પાસે જાય.
ત્યાં લપસીશ, બહુ કીચડ છે.
નહીં.
પેલી જો ખૂપી ગઈ Shaurya,
ચાલ ઊભી થા.
જો પેલી તો જો ખૂપી ગઈ નાની, દેખાતી પણ નથી. ચોંટવાનું નથી કીધું, ઊભી થશે, ખાલી હાથ ફેરવાનું કીધું. Shaurya
બધું બાર અહીંયા જો, અહીંયા જો. આ મારી ભૂલ કરવાની આઈ.
આપણી મોટી છે, લક્ષ્મી કરતા મોટી છે.
અહીંયા.
આમ હાથ ફેરવાનું.
ચાલ, તું જાય ને.
ઓ કઈ ત્યાં નથી જવું મારે, કીચડ છે.
તું જાય. ના, હું એકલો જાઉં.
એકલો નહીં લપસીશ, આ બધી ઊભી થાય છે.
ના. માસે બધી.
હે?
નહીં, એનું પૂંછડેથી કીચડ ઉડાડશે Shaurya, હું એમ કહું છું.
ના, તું આય ને.
જો, આને મજા આવી ગઈ. એ આ સુઈ ગઈ, એ સુઈ ગઈ, એને મજા આવી ગઈ.
મમ્મા જાય.
નહીં, માર દેશે પાટું. ધીમે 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 ધીમે. હાલો, આપણું ઘર આવી ગયું.
ના, મને અંદર નથી જાવ.
હા, પણ એ છાયા તો આઈ, તડકો જ જો. આમ જો, રાઈટ સાઈડનો પાછળના લેગ છે ને, ત્યાં લાલ કલરનું નીચે જો, હું એમ કહું છું. કઈ નથી બેટા.
નહીં દેખાયું બસ. ખોટું હે.
નહીં.
ખોટું છે મમ્મા, ખોટું હે.
આ જો પાછળ Shaurya, ના દેખાય તો જો, એ રહ્યું, જો એ રેડ કલર જો છે ને.
હા.
તો વિપુલભાઈને પૂછજા. Good evening. પેલા બધાને બહાર કાઢું ફટાફટ. હે બેટા, આગલા રૂમમાં છે, રૂમ સાફ કરે. ચલો, આવતા રહો બધા. ઓહો હો, માળામાં બધું ગોઠવી દીધું. આવતા રહો, આવતા રહો, આવતા રહો બહાર. કે આણે અહીંયા પપૈયા લગાયા છે. આ તો ચાલી જશે ગાયો.
ગૌરી.
ઘોડા જેવા ડાબલાનો અવાજ આવે. હાલે, લગાઈ જવું, જો લાત ના મારે તો.
હે મમ્મા, બાઉ.
હે?
હે, દેખાયું.
ઊભી તો રે.
પાટું ન મારે.
પાટો ને.
આનો વિશ્વાસ છે, આ ના મારે.
હા, મારે.
હા, એ સહેજ પાછળ કેમ આવી? બસ, હા, બસ.
લગાઈ.
હા.
કાય?
કાંઈ નથી, દવા લગાવું છું. કાંઈ નથી, ખાવામાં ધ્યાન આપ.
મને નહીં દેખાયું પણ.
ખાવામાં ધ્યાન આપ. તે જોઈ હમણાં એને કિક મારી જોરથી.
મને નહીં બહુ દેખાયું મમ્મા, મને નહીં બહુ દેખાયું.
એને હાથ ફેરવતા ફેરવતા ન લગાવાય. પાટું કરતા તો સ્પ્રે સરસ, સ્પ્રે મજા આવે. દૂરથી જ છે ને એ થઈ જાય.
પણ નથી મમ્મા, કાચ બહુ.
બે પગ આમ બાંધી દીધા ને તો.
તો ધમાલ કરી નાખે બીજી, કે બીજી ધમાલ કરી નાખે.
મમ્મા, મને નથી દેખાતું.
એને ખબર છે કે હું કંઈક કરું છું કાલા ગોટા.
દવા લગાડી એટલે ખબર પડી ગઈ.
એ કો દવા લગાઈ ને.
મમ્મા, મને માર્યું તું એને.
બસ, હા, હજી છે થોડીક.
મમ્મા, મને નહીં દેખાયું.
બસ, સરસ દવા લગાવી દીધી.
મને નહીં દેખાયું.
હું જો બોલો.